સુરત ડીઓની કાર્યવાહીમાં ફાયર સેફ્ટી વિના ચાલતી છવ્વીસ સ્કૂલો પકડાતા નોટિસ આપવામાં આવી હતી અને શાળાની સલામતીને જોખમમાં મૂકવાનો ગંભીર મુદ્દો હોવાનું ડીઓએ મીડિયાને જણાવ્યું હતું. ઉનાળુ વેકેશન શરૂ થતાં જ સુરત ડીઓ દ્વારા વિવિધ શાળાઓમાં કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં શહેરમાં ફાયર સેફ્ટી વિના ચાલતી છવ્વીસ સ્કૂલો પકડાતા સુરત ડીઓ તમામ શાળાઓને નોટિસ પાઠવી હતી. આ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પરંતુ સલામતીને જોખમમાં મૂકવાનો ગંભીર મુદ્દો હોવાનું ડીઓએ મીડિયાને જણાવ્યું હતું અને તાકીદે એનઓસી મેળવવા આદેશ કર્યો હતો. આ આદેશનું પાલન નહીં કરનારની સ્કૂલ બંધ કરવા સુધીની કાર્યવાહી કરાશે તેવી પણ સૂચનાઓ આપી હતી. વેકેશનના સમયમાં સ્કૂલોને કામગીરી માટે પૂરતો સમય મળી રહે તે માટે પણ તાકીદ કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ ફાયર સેફ્ટી સિવાયની સ્કૂલોની અન્ય સુવિધા અંગે પણ તપાસ હાથ ધરી હોવાની વિગતો મળી હતી.
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી છવ્વીસ જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે. આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે. પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શાળા બંધ કરવા સુધીની, શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી શાળાઓ છે આવી?
કુલ છવ્વીસ શાળાઓ છે.